તો થઈ ગયું છે ગાયું દોવાનું ટાણું, પણ ગાયને આજ મોડું થઈ ગયું કે મને એવું લાગે છે એમાં. હા, આમ તો થઈ જાય યાર, કામ થઈ જાય. જો એક નંબર હો, આની મીઠાશ હોય કંઈક અલગ જ પ્રકારની. તો હાલો આવી રીતે ગાયું. જય મુરલીધર ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ તો ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે, એટલે કે પોણા છ થયા. હજી ત્યાં ટાણું થતું આવે છે માં, હજી કંઈ મોડું થયું. હાલ વાસળી ઊભી થા. હા, તો વાસળીને ભાઈ છે ને બહુ મોડું થતું હોય, તો કે આજ તો વાંધો નથી, આજ તો એ કાલે આમ ફરી જાય. તો એવું બધું છે, રસ્તો હમો થાય છે, તો આપણે ઘડીક પહેલાં જોવા જઈએ. પણ પહેલાં ગાયોનું કરી લે ખાંડ પલાળવાનું એવું. અને આ જો ને આ ફેંકની રહે નહીં કોઈ વાત એક તો એવું બધું છે. અને જો અહીંયા ભેહું દોવાઈ ગઈ છે, જો કે ગાયોને દોવાનું બાકી છે, એમાં આ હંધાઈથી અમારે થાય રાખે ઉતામરી, એવું બધું છે. તો દોસ્તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો, જેથી તમને જાણવા મળશે કે ખેતીવાડી વિશે નવું નવું. અને આ ટ્રેક્ટર એવું બધું તો પડ્યું છે. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો થઈ ગયું છે ગાયું દોવાનું ટાણું, પણ ગાયને આજ મોડું થઈ ગયું કે મને એવું લાગે છે એમાં. હા, આમ તો પોણા છ છ એ દોતા હોય, કારણ કે સવારે પાછી એ ટાઈમે જ દોવી પડે. આમાં શું છે કે એ ટાઈમ લેવલ હોય, નકર દૂધ ઓછું ઓછું થાય. અને આને હમણાં ફેરવી નાખવાનું કર્યું અહીંયા ખીલો, કારણ કે વાં આવે છે તડકો. તો અત્યારે ઢોર ઢાખર દોવાનું હાલે છે, ભેહું દોવાઈ ગઈ, એ પછી ગાયું દોઈએ છીએ. અને પછી નીણ પૂરા ક્યાંક વાટશું એકાદો પૂરો. તો મારે થોડીક વાર પછી જવું છે નીણ પૂરો વાટવા. તો બીજું એક કામ ચીકુનું છે, પણ હવે યાદ નથી કરીશું, કારણ કે ચીકુમાં એ આરામ હારો હોય પાક પડતો જાય, મોટા મોટા થતા જાય ચીકુ ઘાએ ઘા. તો એને થોડા ઘણા ઉતારવા પડે એમ છે, ક્યાંક ને ક્યાંક જાવે હાંખું ચડે, એમાં ઝીણી જીવાયતું એટલે ધ્યાન રાખવું પડે. જાય તે ભી હાંક છે, પણ આમાં ગધિયા હોય એટલે એ શું છે, બાકી હાંખું હોય કાંઈ ઘટે નહીં. જો આવી હાંખું ચડી જાય યાર, કામ થઈ જાય. જો એક નંબર હો, આની મીઠાશ હોય કંઈક અલગ જ પ્રકારની. તો હાલો આવી રીતે ગાયું દોવાનું હાલે છે. જો કે અલગ અલગ પ્રકારના ફળ છે અહીં છે ચીકુ, આ બાજુ છે એક રામફળ કરીને નવું ઝાડવું છે, પણ આ તો અનુ અનુભવ કંઈ છે નહીં, જોઈએ છીએ કેવું થાય. બાકી આ બાજુ જાંબુ આવે, આવ્યા નથી. આ બાજુ કેળા છે, વાલ છે, રીંગણા છે નાના મોટા, એવું બધું છે. બાકી ભેહું દોવાય છે.
બાકી જમાવટ લઈ ગયો. ગાય ગાય નવરાવી હતી કે નહીં હમણાં? હા, ઉજરી થઈ ગઈ છે. તો હે ને ચીકુ પાક્યું હે, કાંઈ ઘટે નહીં હવે, એક દારૂ પૂરેપૂરી મીઠાઈ છે. હા, વેસા તો લેવા જાવ તો તમને જડે નહીં એવા. આ હાખું કાસ કરીને હાખું એટલે આ કાંઈ પાકી ગયેલા હોય, પંખી ખાઈ ગયા હોય નહીં. અને ઉપર આંબાભાઈ આવે છે કેરીયું, અમે પડશે હાખું, પણ વાર લાગશે. તો આમાં કોકો ખાકતી પડતી લાગે હેઠી, જો દેખાય એક ખાકતી હેઠી પડી. એ પંખી ખેરતા હોય અમુક અને કાં પછી પવન, આ બધું બે વસ્તુ ભેગી થતી હોય. પણ અરે પણ આ બગડીને ધૂળ થઈ ગઈ હો વાસળી, અને ધમારવી પડે એમ છે એકાદી વાસળીને એકવાર ધમારી દઈને તો આના બધું ઝીણું જીવાય ને બધું હોય ને વયું જાય.
તને કહું, વાસળીનું આ બાંધ દે અને ખાણ અહીંયા મેલ દે, એટલે તાર સબલાનું ઉપાધિ નહીં.
હા હા, ક્યાં બાંધો વાસળી?
વાહ, એટલે બે ને ખાણ મેલ દે, થોડું વાસળી નાખજે.
છે ને, પણ આ ક્યાં ભૂત દોરડું ખેંચે તો આવે. હા, એ આ હે ને તમે પછી ધાવા વધી ગયું ને એટલે ખેંચો ને તોય ન આવે, કારણ કે એને દૂધ પીવું હોય એટલે આવે જ નહીં, એવું બધું છે. હાલો હવે દૂધને એવું લઈ લઈ અને આને આપી દેવી ખાણ, તો એ ખાતી નહીં. લઈ લઉં કે વાર છે? હા, નકર પછી સોડશું બોન કાંઈ થાય. ક્યાં પહેને ખીલે
એને ખીલે નહીં, ગારે ખીલે.
મીંડ્યો ખાણ ખાવા બાકી. એ તો ખાણ ખાહે ઠીક ગા, પણ આને બહુ હરખ છે ખાણ ખાવાનો. એક તો બિછાડીથી સવાય નહીં અને ખાણ ખાધે રાખે. કેમ બાકી જોઈ લો, ઝીણું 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 સાહેબ રાખશે માવાની જેમ. હાલે શેટી જતું ભાઈક ભાઈક શેટી ભાઈક મારા શેટી જ ભાઈક માથા મારસ પાછી મને એક તો, કારણ કે ખાણ ખાવા ટાણા ટાણા જ ન વાંધો આવે ને. પછી એકલી બેઠી હોય ને એવી એટલે પાસે જાય એટલે માથા મારવાનું ચાલુ. તો હાંજ ટાણું થઈ ગયું છે ને આપણે જવાનું ટાણું થઈ ગયું ને ગાડી તૈયાર થઈ ગઈ ને ગાયું દોવાઈ ગયું છે. તો હવે વાત કરીએ સોરીની, તો સોરી જો એક નંબર ટાણે પૈટી છે અને એની રોનક જ કંઈક અલગ પ્રકારની છે. તમે જોઈ શકો આખે આખું ટૂંકમાં જેવું વાવેતર છે એવો જ ઉગાવો આવ્યો છે, બહુ મસ્ત મજાનો. પણ એમાં અમારે ક્યાંકથી ક્યાંક આવા અરોડા ફરોડા ઉપાડવા પડે એમ છે, કારણ કે નીકળા ઉગી પડ્યા છે માંડવી ગઈ એટલી બધી ચૂંટી છે ને વેરાણી છે ને વીણીથી ઘણી, પણ તોય તો જો આવી રીતે છે મસ્ત મજાની છે સોરી ઉગી છે. તો હજી તો કંઈ એમાં નામે ઠામે રોગ છે નહીં, પણ આગળ જતાં પછી જોયું જાય, થોડી ઘણી દવા છાંટવી જ પડે અટાણના સમય પ્રમાણે. તો આ બે બિયારણ અલગ અલગ છે, ખાસ તો એ જોવાનું હતું.
તો આની કોરના આ આયર છે એ અલગ છે, આ આયર અલગ છે, બેમાં પણ ઉગાવવામાં ઘણો બધો ફેર છે. તો બિયારણ ઉપર ખાસ કરીને બહુ ફોકસ કરવું. આની કોરનું બધું એક લઠું પાછું અહીંથી બધું એક સરખું છે, અહીંથી આવડું આ આ બિયારણ બી અલગ છે. તો તમે જોઈ શકો આમાં થોડુંક ઉગાવવામાં ફેર છે, કોઈક દાણો ઉગેલો છે, કોઈક દાણો નથી ઉગેલો, એવું બધું ફેર પડી રાખે. હાલો ભાઈ, તો હવે કામકાજની વાત કરીએ તો કામકાજ બધું પૂરું થઈ ગયું. સુરત નારાયણે ફૂલે ફૂલ આથમવાની તૈયારીમાં છે. અને આજ ગરમીની વાત કરીએ તો ગરમી બપોર વસાર હતો તડકો ગજબ પ્રકારનો, તો કે અત્યારે વાંધો નથી, અત્યારે તો મોરું પડી ગયું છે, કારણ કે હાન ટાણું થઈ ગયું ને તો જ મજા આવે ખાસ કરીને વાડીએ બધે. તો એવું બધું છે. અને હાલો હવે મળશું તે કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. બાકી આગળ જોતા જઈ, હજી રસ્તાનું થોડું ઘણું કામ હાલે છે અને ટાઢો પોર છે, વાડીએ એ જલસા આવ્યો, મજા આવે માહોલ છે. અને આમ બધી તૈલ વવાણા છે અને આપણે વવાણી છે મગસોરી. તો જેમાં તમે જો ખેતરો હવે લીલકાઈ ગયા, ઓની કોઈ તો પેલી બાજુ જાહેર છે એ તો એ જો કે મોટી થઈ ગઈ ગજબ.